નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાતીઓ માટે વધુ એક આગાહી, દેવા માફી અંગે જાહેરાત, મોદી સરકારની મોટી ભેટ, 2000નો હપ્તો, ઘર બેઠા 42,000 ખાતામાં, સસ્તા ભાવે મળશે ભારત ચોખા, પીએમ મોદી આવશે ગુજરાત. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, 50,000ની મફત સહાય, સોના ચાંદી થયું સસ્તું. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી મારા આવનો આઈડિયો પહોંચતા રહે. ગુજરાતીઓ માટે વધુ એક આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે 3 દિવસ બાદ રાજ્યમાં તાપમાનમાં 4 ડિગ્રી વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં તાપમાનમાં વધારો થવાનો છે. આવનારા 3 દિવસમાં તાપમાન યથાવત રહેવાની સંભાવના છે. પછી રાજ્યમાં ગરમીનો અનુભવ થશે. સાથે ઉત્તર ગુજરાત કોસ્ટમાં ઉત્તર પશ્ચિમી અને દક્ષિણ ગુજરાત કોસ્ટમાં ઉત્તર પૂર્વી પવન રહેશે. તેની ગરમી વેઠવા હવે ગુજરાતીઓને તૈયાર રહેવું પડશે. દેવા માફી. ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે, જેમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 80,895 કરોડ રૂપિયા થાય છે. મોદી સરકારની મોટી ભેટ. સરકાર ખેડૂતોને આ મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોના પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટેની વીમા કવચનો લાભ મળી શકે તે માટે તૈયારીઓ ચલાવી રહી છે. મોદી સરકાર આ માટે 30,000 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. 2000નો હપ્તો. ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ 6,000 રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે 3 હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર 4 મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. 15 નવેમ્બર 2023ના રોજ બિરસા મુંડા જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિનો 15મો હપ્તો બહાર પાડ્યો હતો. ખેડૂતોને ઘર બેઠા 42,000. જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું છે, તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા ખાતામાં આવશે. પીએમ કિસાન યોજના અંતર્ગત 6,000 રૂપિયા અને કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60,000 રૂપિયાની 60 વર્ષની ઉંમર પછી પણ દર વર્ષે 36,000 રૂપિયા આવશે. આ બંને યોજના મળીને ખેડૂતોને ઘર બેઠા 42,000 રૂપિયા સહાય મળશે. સસ્તા ભાવે મળશે ભારત ચોખા. કેન્દ્ર સરકાર દ્વારા સબસિડીવાળા ભારત ચોખાનું વેચાણ આજથી શરૂ થશે. આ ચોખા રૂપિયા 29 પ્રતિ કિલોના ભાવે વેચવામાં આવશે અને આ ચોખા 5 અને 10 કિલોના પેકિંગમાં ઉપલબ્ધ રહેશે. પ્રથમ તબક્કામાં ચોખા National Agriculture Cooperative Marketing Federation of India સહકારી મંડળીઓ અને કેન્દ્રીય સ્ટોરના વેચાણ કેન્દ્રો પર ઉપલબ્ધ થશે. તેમજ ભારત ચોખા ઈ કોમર્સ સાઇટથી પણ ખરીદી શકાશે. પીએમ મોદી આવશે ગુજરાત. પીએમ મોદી ફરી 2 દિવસના ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે હોવાનો મીડિયા અહેવાલ છે. 24 તારીખે બપોરે પીએમ દ્વારકા આવી પહોંચશે અને રાત્રિ રોકાણ કરશે. 25મીએ સવારે ચોખાની બેટ દ્વારકા વચ્ચેના સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. બપોર બાદ રાજકોટના ખંડેરી ખાતે આકાર પામી રહેલી એઆઈએમએસની 250 બેડની હોસ્પિટલ તેમજ અન્ય એક જનતા હોસ્પિટલનું લોકાર્પણ કરશે. જોકે તેમના પ્રવાસની સત્તાવાર જાહેરાત થઈ નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓની મબલક આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી, ડુંગળી, લસણ સહિત બટાટાની આવક થઈ છે. 10 ફેબ્રુઆરીના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌથી વધુ કપાસની આવક થઈ હતી. યાર્ડમાં બીટી કપાસની 3600 ક્વિન્ટલ આવક થઈ હતી. કપાસના 1080થી લઈને 1490 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. એટલે કપાસના ભાવ છેલ્લા 2-4 મહિનાથી 1500ની આસપાસ મળી રહ્યા છે. 50,000ની મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માત બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે. જો મુજબ સરકાર કોઈ પણ સ્થળે કોઈ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થાય છે તો નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવા રાજ્ય સરકાર તરફથી 50,000ની સહાય આપવામાં આવશે. ઇજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેમનો જીવ બચી જાય તે માટે સરકાર આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. સોના ચાંદી થયું સસ્તું. 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 57,700 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 57,900 રૂપિયા હતો. 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 210 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 63,350 રૂપિયા થયો છે, જેનો ગઈકાલે તેનો ભાવ 63,210 રૂપિયા હતો.
તેમજ આજે ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ 75,000 રૂપિયા રહ્યો હતો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.